rajkotમાં ગઈકાલે મોડી રાત્રે ડબલ મર્ડરની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી. આર્યનગરમાં એક જ મકાનમાં બે પરપ્રાંતીય શખ્સોએ છેડતીની શંકાએ મૃતકોને આધેધડ છરીના ઘા ઝીકી રેસી નાખ્યા હતા, જેમાં નાના ભાઈનું વધુ ધવાતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે તેના મોટા ભાઈને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. જોકે ટૂંકી સારવાર બાદ તેનું પણ મોત નીપજતા આ બનાવ બેવડી હત્યામાં પલટાયો. પોલીસે મૃતક યુવકની પત્નીની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી અને હત્યા નિપજાવી નાસી છૂટેલા બંને શખ્સોને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા. શહેરના સંત કબીર રોડ ઉપર રહેતા પરપ્રાંતીય અમિત જૈન અને વિકી જૈન નામના બંને ભાઈઓ ઉપર ગઈકાલે મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં બંને યુવાનને પેટ અને શરીરના અન્ય ભાગો ઉપર છરીના ઘા મારવામાં આવ્યા, જેને કારણે એક ભાઈ તો લોહીલુહાણ હાલતમાં ત્યાં જ ઢળી પડ્યો હતો અને અન્ય ભાઈને ગંભીર હાલતમાં 108માં હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. જોકે સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બીજા ભાઈનું પણ મોત નીપજ્યું.
આજે બી ડિવિઝન પોસ્ટે વિસ્તારમાં રાત્રિના 9:30થી 10 વાગ્યાના ગાળામાં ગોવિંદબાગ શાક માર્કેટ પાસે આર્યનગર શેરી નંબર 1/6ના ખૂણે જે પરિવાર ઉપર નીચે જ રહી છે અને એ પરિવાર વચ્ચે કંઈક નજીવી બાબતે ઝઘડો બોલાચાલી થઈ હતી અને પછી ઝઘડા બોલાચાલીમાંથી મારામારીમાં પરિણમેલો, જેમાં બે ભાઈઓ ઉપર હુમલો થયેલો છે અને જેની અંદર તેઓ ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા હતા. અને હાલ પ્રયત્નો ચાલુ છે અને તપાસ ચાલુ છે.
કોઈ આરોપ?